હેલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આપણે આજે વાત કરીશું કે chest કેવી રીતે મપાય છે, બરાબર? અને જેને chest નથી થતી એને કઈ કઈ એક્સરસાઇઝ કરવી, એના માટે આજે આપણે વિડીયો બનાવ્યો છે. તો આ વિડીયો લાસ્ટ સુધી બનાવેલા રહેજો અને આજે વિડીયોમાં તમને ખબર પડી જશે કે આપણી ચેસ્ટની કઈ કઈ એક્સરસાઇઝ કરવી, તો જેનાથી આપણી chest છે એ કમ્પ્લીટ થઈ જાય ત્યાં 85 અને ફૂલાઈને 5 ઇંચ વધી જવું જોઈએ, એટલે 90ની આસપાસ થઈ જવી જોઈએ, બરાબર? તો એ રિલેટેડનો વિડીયો છે. તો પગ કેવી રીતે ખુલવા એની પણ એક્સરસાઇઝ છે, લોંગ સ્ટેપ માટેની અને chest માટેની, બરાબર? તો વિડીયો લાસ્ટ સુધી જોજો, બરાબર ને?
તો આ chest માટેની પહેલી એક્સરસાઇઝ છે, જેમાં નોર્મલ જે સીધા આપણે હોય એ મિડલ માટેની chest છે. તો મિડલ માટેની આ 20-20ના 3 સેટ મારવાના એટલે મિડલ chest આવી જશે. તો આ એક્સરસાઇઝ પહેલી એક્સરસાઇઝ છે chest માટેની, બરાબર? પછી બીજી એક્સરસાઇઝ છે અપર chest માટેની, બરાબર? આ અપર હાથ રાખી અને એક્સરસાઇઝ કરવાના, આના પણ 20-20ના 3 સેટ કરવાના, એટલે આના માટે લોઅર chest છે એ થશે, એટલે લોઅર chest માટેની આ એક્સરસાઇઝ છે. તો આ ખાસ કરવી. પછી આ છે પગ ઉપર રાખી અને નીચે રાખવાનું, બરાબર? અને આના માટે તમારે અપર chest છે, ઉપરની chest છે એ ડેવલપ થશે, 20-20ના 3 સેટ મારવાના આના પણ. પછી આ આપણા લોંગ સ્ટેપ ખોલવા માટેની એક્સરસાઇઝ છે, એટલે બંને હાથના આજુબાજુ પગ લાવવાનો, એટલે આનાથી આપણે જે લોંગ સ્ટેપ છે, લોંગ લાંબા પગલાં ભરવા માટેની એક્સરસાઇઝ છે. પછી આ તમે નોર્મલ આપણે જે વોર્મઅપ કરતા હોય એ શરૂઆત રનિંગના પહેલાં આ કરવી જોઈએ વોર્મઅપની એક્સરસાઇઝ, એના માટેની આ એક્સરસાઇઝ છે.
જો નોર્મલ છે એ આ રીતે માપવાનું છે. જો આમ સિમ્પલ રાખવાનું. હા, કેટલું છે?
બતાવો.
90 થાય, મતલબ 89, 89 થાય નોર્મલ. હવે ફૂલાવાની કેવી રીતે અને ફૂલાઈની કેવી રીતે માપવાની એ જો. ચાલો, ફૂલાઈને માપવાની. જો ફૂલાઈને કેટલી? 7 વધી. હા, ફૂલાઈને 7 વધી ગઈ, બરાબર.